નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 11 સમાજશાસ્ત્ર વિષયનું મોસ્ટ આઈએમપી paper solution. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે આ વિડીયોમાં જે પણ હું તમને પેપર આપીશ તે તમારે પ્રથમ પરીક્ષામાં તમને ખૂબ જ હેલ્પફુલ થશે, કારણ કે તેમાંથી ઘણા બધા પ્રશ્નો તમારા પ્રથમ પરીક્ષાના પેપરમાં આવી શકે છે. આ પ્રથમ પરીક્ષા 2024 માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પેપર છે. તમારું પેપર આમાંથી ઘણા ખરા ક્વેશ્ચન આવી શકે છે. તો તમારે આ પેપરને ડાઉનલોડ કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરવાનું છે, ત્યાંથી તમે સંપૂર્ણ પીડીએફને ડાઉનલોડ કરી શકો છો. અથવા તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલ ઓપન કરવાનું છે, તેમાં સર્ચ કરવાનું છે વિઠ્ઠલ ખબર. આ રીતે જે રીતે મેં સર્ચ કર્યું છે તે રીતે જ તમારે વિઠ્ઠલ ખબર સર્ચ કરવાનું છે. અહીં જે પણ સૌપ્રથમ વેબસાઇટ આવે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આ રીતે ક્લિક કર્યા બાદ વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં એજ્યુકેશનની ગુજરાતીમાં કેટેગરી લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીં મેં સિમ્પલી એજ્યુકેશનની કેટેગરી ઉપર ક્લિક કર્યું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે ધોરણ 11ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પેપર તમને અહીં મળવાના છે અને આ સાથે જ તમે બ્લુ પ્રિન્ટ પણ તમે અહીં ડાઉનલોડ કરી શકો છો. તો તમારે સિમ્પલી અહીં ક્લિક કરવાનું છે. તો મેં અહીં ક્લિક કર્યું. વિદ્યાર્થી મિત્રો, હું અહીં ક્લિક કરી દઉં છું. તો હવે અહીં ક્લિક કર્યા બાદ તમને ધોરણ 11ના બધા જ વિષયના પેપર, તમે થોડુંક નીચે જશો એટલે ધોરણ 11ના બધા જ વિષયના પેપર તમને મળી જશે. જેમ કે અહીં આઈએમપી પેપર ડાઉનલોડ, મનોવિજ્ઞાનનું પેપરની સામે જો તમે ડાઉનલોડ દબાવશો તો તે પેપર ડાઉનલોડ થશે. અહીં અલગ અલગ બધા જ વિષયના પેપર આપેલા છે, જે તમારે ડાઉનલોડ કરવું હોય તે ડાઉનલોડ કરી શકો છો અને તમારી તૈયારી સારી રીતે કરી શકો છો. I hope વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.